ઓલી જૂના જમાનાની એક સારી વાત છે, મને યાદ આવી ગઈ. જૂના જમાનામાં એક આવો આવી રીતનો ડાયરો હોય છે, પ્રોગ્રામ હોય છે. પ્રોગ્રામ પૂરો કરીને બે પતિ પત્ની, બે માણસ અને એક દસ વર્ષની દીકરી એ હાલ્યા જતા હતા. હવે વાંધો નહીં, હું મારે આમ ટૂંકમાં વિષયમાં આવતું હોય છે ને એ લેતો રે. વાહ વાહ, સરસ. આંગણીયા પૂછીને આ બધા બીતું તમે કેવી ભાગ્યશાળી, તને ગાયરું કરે ગોરા હાથ વાળી, આ બધી ફરમાઈશો આવી છે. પ્રકૃતિ, હા, એટલે એને ગાયરુમાં યાર તમે જુઓ આપણી આ કેવી પ્રકૃતિમાં મટી. આજે દુનિયા વાત કરે, લેડીઝ ફર્સ્ટની જે વાતો કરવા વાળા છે ને, એ નારીને શક્તિ કોઈ માની હોય તો ભારતે માની છે ભલા માણસ, બીજે શક્તિ નથી કહેવામાં આવતો. હા, એ ભારત છે એને એટલે ઈ ભીતું તમે દાદ બાપુ કહે છે કેવી ભાગ્યશાળી તમને ગાયરું કરે ગોરા હાથ વાળી. આવી અનેક કવિતાઓ છે. પણ હું આજે વાત લઈ ગયો છું, વાત જે હાલ્યો જાઉં છું જે વાત ઉપર, ઈ મારે કઈ વાત ઉપર હાલ્યા થઈ તું ઈ બાજુ જો. માં એક જગ્યાએ એવો પ્રોગ્રામ ક્યાં ગયો તો બોરપુજી મોરારી બાપુ, બાપુની કસા હાલતી હતી, બાપુ એક વાત કરતા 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 બીજી વાત ના આગા વહી ગયા. પછી કે હું આપણે ક્યાં હતા? તો એક જણ કે બાપુ એ તો તમારે ધ્યાન રાખવું જોઈએ નહીં કે હોય ને, ક્યાં હતા આપણે? તો કાંઈ વાંધો નહીં. હે, પ્લેન તો પડી ગયું નહીં તો કોટાનું બધી ગોઠવણી થઈ ગઈ છે. હા, એ તો થઈ ગઈ. પણ હા, અરે વાહ, જો જો છે ને, અરે આમ છે. તો પછી આવી રીતનો ડાયરો હતો અને ડાયરો પૂરો કરીને સવારે ચારક વાગે બે માણસને એની દસ વર્ષની દીકરી હાલ્યા જતા હતા જૂના જમાનામાં. એમાં રાજા એ વખતે આમ તો રાજા છે એ પ્રજાને સમજી શકે, રાજા એટલે દેવ કહેવાતા, પણ કોક કોક હોય ખબર વગરનું ક્યાંકથી આવી ગયેલું હોય છે, ઓચિંતાનું, હક વગરનું, જેને બાપ દાદાએ કોઈ દી રાજ ન કર્યું હોય એવા એવું આવી ગયેલું. એટલે એ રાજા આમ અગાસી ઉપર ઊભો હતો રાજા અને ઘુમરા મારે, એટલે એને એટલે સમજણ નહીં આવેલી. બીજું આમ સારો માણસ હતો પણ સમજણ નહીં. એટલે ઈ એમાં ઓલા બે માણસ પતિ પત્ની ને એની દસ વર્ષની દીકરી બજારમાં હાલ્યા જતા હતા ને, તો એ વાતો કરતા જતા હતા. તો દીકરી દસ વર્ષની હતી, દીકરી બોલી કે માં કડવું બહુ મીઠું હતું. એની માં કે કડવું તો મીઠું હતું પણ તુંબડું તો બહુ મીઠું હતું. તો એનો બાપ કે કડવું તુંબડું બહુ મીઠા હતા પણ ટેરવા જે મીઠા હતા, હા હા હા, એમાં તો બહુ મજા આવી. એ ઓલો રાજા સાંભળી ગયો. સાંભળી ગયો એટલે માણસો ક્યાં ઓલા બોલાવ્યો, જલ્દી બોલાવ્યો હતો, પકડીને લઈ આવ્યો. કે મહારાજ માફ કરો, અમારે હું ભૂલ, અમે તો હાલ્યા જતા હતા. ના ના ભૂલ કઈ નથી, ખાલી એક પ્રશ્ન કરવો છે કે હું કે હું અગાસી ઉપરથી જોતો હતો, તમે વાતો કરતા જતા હતા. કે તો કે તમારી આ દસ વર્ષની દીકરી તમારી દીકરી છે ને, કે આ કે દીકરી એમ બોલી કડવું બહુ મીઠું હતું, કડવું હોય તો મીઠું કેમ? તો તમારે તમારા પત્નીએ કીધું તુંબડું મીઠું હતું, તમે કીધું ટેરવા મીઠા, હું કોઈને આંગળી ટેરવા ખાઈને આવો છો, આ બધું છે હું એમ. એટલે આટલી વાત કરી તો દસ વર્ષની દીકરી માને આમ ઠૂહો મારીને કે માં આ તો ઓલું લાગે છે, ઓલું લાગે છે. કે એની માં કે ઓલું નથી, ઓલું હોય તો ઓલું હોય ને.
તો એનો બાપ કે આ ઓલ્યા વગરનું ઓલું છે, બાકી છે ઓલું. તો રાજા મૂંઝાણો, એ કે હજી ઓલું નથી હેળ હુજી, તો આ બીજું શું આવ્યું એમ, હજી ઓલું આગલું હુજ્યું નથી તો આ બીજું શું આવીને ઉભું રહ્યું એમ. એટલે કે હવે તો બધું ફોડ પાડો, આખી વાત સમજાવો તો જ, બાકી નકર કાંઈ જવા નહીં દો તમને. કે મહારાજ માફ કરો, ભૂલ તો જે કાંઈ થવાનું તો અમને માફ કરી દો, એ કીધા જેવું નથી. નહીં તમે તમારે તમે મને ગાયું દીધી છે તો તમે તમારે એમ પાછું બોલો, એ ગાયું દીધી માફ, મારે આ બધું જાણવું છે. પછી કે નિર્ભય અભય આપું છું તમને એમ, પેલા વચનની કિંમત હતી ને, અભય આપું છું. પછી કીધું મહારાજ તો એવું હતું, અમે ડાયરામાં હતા, ડાયરો સાંભળીને આવી છે, મારી દીકરીને છે ને કડવું મીઠું હતું એટલે કીધું કે મારી દીકરીને નરસિંહ મહેતાનું કડવા નામનું પદ આવે ગાવાનું, ઈ એને બહુ ગમ્યું એટલે કીધું કડવું બહુ મીઠું હતું. તો મારી પત્નીને રામસાગરમાં મજા આવી, તુંબડું હોય ને રામસાગરમાં, એ બહુ મીઠું લાગ્યું સુર એના, એટલે કે તુંબડું બહુ મીઠું હતું, કડવું મીઠું હતું. તો મેં કીધું ટેરવા બહુ મીઠા હતા, એટલે બધાય સંગીતકારો વગાડતા હતા, એ બહુ મીઠા હતા. પણ તો કે આ ઓયલું ને ઓલા વગરનું ઈ હું, ઈ કે ઈ તો આવી તળપદી ભાષા, તમે અમારા રાજા અને રાજા હોવા છતાં પ્રજાની ગામઠી ભાષામાં જો સમજી ન શકતા હોય તો મારી દીકરી એની માને કીધું માં આ તો જનાવર લાગે છે, એટલે કે આ તો ઓયલું લાગે છે. તો એની માએ કીધું હું હું ઓયલું હોય તો ઓયલું હોય ને, જનાવર હોય તો કે પૂંછડું હોય ને. મેં કીધું આ ઓયલા વગરનું પૂંછડા વિનાનું જનાવર છે, પ્રજાની ભાષાને જો ન સમજી શકે તો એમાં બીજું શું આવે. પણ હું મૂળ વાત જે આપણે કરતો હતો, વાત એ હતી દ્વારકાના દેવની તો વાત જ ન થાય. આપણો ભગવાન તો તમે જુઓ, દ્વારકા વાળો તમે એ આમ કરીને આમ કરે તો મહાભારત આખું પૂરું કરી દે, એ એને ખબર હતી ધારે, પણ આપણને સમજાયું. અર્જુનને સંબોધન કર્યું છે, આપણને બધાને કીધું છે જો જીવવું હોય તો કે આમ જીવાય, આમ લડાય. આપણને સમજાવીને કીધું કે અર્જુન આમ લડવાનું, મસવેદ કરવાનો હતો. એટલે કીધું અર્જુન આવી રીતે ત્રાજવામાં પગ રાખજે, આવી રીતે માછલી ઉપર ફરતી હશે, નીચે પાણીમાં માછલી દેખાતી હશે, માછલીની આંખ પાણીમાં જોઈને ઉપર બાણ મારીને તારે વીંધવાની છે, આમ કરજે આમ કરજે. બહુ સમજાવ્યું તો અર્જુન કે આ બધું હું કરું, તમે શું કામના, બધું મારે જ કરવાનું તો તમે શું કરવાના? ભગવાન કૃષ્ણ કે અર્જુન તારેથી નહીં થાય હું કરી. હા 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 હે કે તારેથી નહીં થાય હું કરી. અર્જુન કે મારાથી હું ન થાય. ઘણી વાર આપણને એમ થઈ જાય ને થોડીક સત્તા આવી જાય તો હું ભૂકા કાઢી નાખું. એક અર્જુનની કૃષ્ણની વચ્ચે વાત કરતો, બહુ સારી વાત છે. એકવાર અર્જુન આમ ગાંડીના ટંકાર કર્યા કરે, મારા જેવો કોઈ બળ્યો નહીં, આમ ને તેમ ને બહુ બોલ્યા કરે. ભગવાન કે રેવા દે, સમય બળવાન છે, પુરુષ બળવાન નથી, નહીં હું જ બળવાન છું, તો તો આમ આગળ જા. તો અર્જુન એ કે આ વનમાં જા, તને અનુભવ થાય. ભગવાને કીધું મોકલ્યો. તો અર્જુન ખંભા ધનુષ ને વનમાં હાલ્યો જ જાય. એમાં બે બાયુ રોતી અવાજ સંભળાણો. અર્જુન હળી કાઢીને ગયો, બચાવો બચાવો બાયુ કરતી હતી. અર્જુન હળી કાઢીને ત્યાં ગયો ને તો એક વિશાળ કાય કાયા વાળો યોદ્ધો ઊભો હતો. બાયુને કીધું ઘરેણા કાઢી દો ને મારી નાખી. અર્જુન આમ ધનુષ ચડાવીને કે બાયુ માણસની હામો કે તું થઈ અને તું વીરતા બતાવે લૂંટવાનું કેશો, ઘરેણા કાઢી દો, મરદ હોય તો મારા હામો આવે. તો ઓલો વિશાળ કાયા વાળો યોદ્ધો કે હું તારા જેવાને ગોતું છું, કરીને હામો હાલતો થયો. અર્જુને ગાંડીવની માથે ટંકાર કરીને ધણનાટી બોલાવી, ધાણા નાના નાના ગાંડીવ છોડ્યું. જેવું અર્જુનનું ગાંડીવ છૂટ્યું ને એની પાસે ગયું ને તો એ બાણને આમ પકડી અને નાનું છોકરું બાજરા મલોખાન ભાંગે એમ ભાંગ નાખ્યું. બીજું બાણ છોડ્યું, ઓલો આયલો આવ્યો, અર્જુન પાસે પગે મીંડો હટવા કે આ તો માઈ જો મારી નાખશે, હવે શું કરવું? એ પાછો હટતો જાય અને બાણ મારતો જાય. એમાં અર્જુનને કઈક ભટકાણું, આમ હાલતા હાલતા પાછળ હાલતા હાલતા અર્જુને આમ જોયું ને તો એક હાથ કપાઈ ગયો ને એક પગ કપાઈ ગયો, યોધો પડેલો આડો. ઈ બેઠો થયો, ઈ બેઠો થયો. અર્જુન કે મને બચાવી લે, જેમ ડૂબતો માણસ તણખલું પકડે એમ કે મને બચાવી લે. ઓલે કે તું મારી માહે વયો આય, તાકાત નથી ઓલાની તારું રૂવાડું ખાંડું કરી શકે. ઈ અર્જુન એની વાહે વયો ગયો. તો ઓલો યોધો એવો વિશાળ કે અર્જુનના બાણ ભાંગી નાખતો તો એ નજીક આવ્યો ને, નજીક આવ્યો તો એને કીધું કે એક જ હાથ મારો છે, એક તો કપાઈ ગયો, તને ખબર ને એક થપાટ મારી તારું ખોપરું ફાટી જાય. ઓલો કે માફ કરજો કહીને વયો ગયો ઓલો. ઈ ઓલો વયો ગયો. પછી અર્જુને કીધું, અર્જુને પેલા વિચાર્યો, હું ગાંડી ધારી અર્જુન, મારા ધનુષને ટંકારે ધરણી ધ્રુજે, ગાંડી ટંકાર હુંકાર કરી અર્જુન ભુજાબળ ઉછળતો, ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો પહો મતી ગળતો. હું ઈ અર્જુન, મનમાં કીધું નહીં, હું ઈ અર્જુન અને હું મારા બાણને ઓલો ભાંગી નાખતો, ઈ ભાંગી નાખતો તો હવે મારે આને પૂછું, ત્યાં સુધી મનમાં વિચારો, હવે પૂછ્યું. ઈ કે હું મહાન યોદ્ધો છું. ઈ કે ઓલાને કે હું તને ખબર નહીં હું કોણ છું? અર્જુન કે હું મહાન યોદ્ધો છું, નામ પછી દઈશ, મહાન યોદ્ધો છું, મારા સામે ઉભવાની તાકાત નથી કોઈની, તોય છતાંય મારા બાણને ઓલો ભાંગી નાખતો હતો. તો ઈ કેવો? ઈ એવો હતો, ઈ તારાથી એક હાથ ને પગ નથી તોય બીન ભાગી ગયો, તો તું કેવો? અને કે તું આવો યોદ્ધો, તારો હાથ ને પગ કોણે કાપ્યો? ઈ તો કે અર્જુન કે. ઓલો કે એમાં એવું છે, આ ધરતી માથે પાંચ પાંડવો છે અને પાંડવનું કૌરવનું યુદ્ધ હાલતું હતું. એ વખતે હું કૌરવી સેનામાં ઊભો હતો, પાંડવી સેનામાંથી જે બાણ આવતા હતા એને પકડીને ભાંગી નાખતો હતો. પણ પાંડવોની સેનામાં એક અર્જુન નામનો યોદ્ધો હતો, મેં છેટેથી જોયો છે, બરાબર પાસે આવે તો આમ મેં છેટે જોયો એટલે બહુ ઓળખતો નથી હું એને, પણ કે એના બાણ આવ્યા, એ શબ્દવેદી એને જે બાણ માર્યા એનાથી મારો એક પગ ને હાથ એને કાપી નાખ્યા. હું જીવું છું એટલા માટે પાંચમાંથી એકાદો મળે કાચે કાચો ખાઈ જાઉં છું. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું, મારે થોડીક ઉતાવળ છે. તેથી અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો કે હું અર્જુન છું. ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એક દી કાબા કવરાવે, આ તો સમય બુરો સાંભળા. ઈ અર્જુનને ભગવાને કીધું કે અર્જુન તારાથી નહીં થાય હું કરીશ. કે એમ તો કે તમે શું કરશો? ભગવાન કૃષ્ણ કે અર્જુન, માછલી ફરતી છે ને ઉપર, પાણીમાં દેખાય ને, એ પાણીને સ્થિર હું કરી દઈશ, તારી તાકાત નથી પાણીને સ્થિર કરી દે. એમ કુટુંબમાં, પરિવારમાં, આપણે બિઝનેસમાં, બીજે ત્રીજે આપણે અર્જુનની જેમ બાણ ચલાવવાના, આંખ વીંધ વીંધ કરતું રહેવું પડે, પણ છેલ્લે પાણીને સ્થિર તો દ્વારકા વાળો જ કરે, આપણી તાકાત નથી. એ પાણીને સ્થિર કરવા વાળો એ ઊભો છે. એટલે મૂળ ગીત ઉપર આવી જાઓ.